માત્ર ને માત્ર સૂતા પહેલાં આ એક ચમચી પાઉડર લેવાથી કોઈપણ પ્રકારની કસરત વગર, એક્સરસાઇઝ વગર, ભૂખ્યા રહ્યા વગર, હું કહું છું એ વસ્તુ જ તમે ખાઈને તમારું વજન 4થી 5 કિલો ઘટાડી શકો છો. કમરની ચરબી તો થઈ જશે છુમંતર. 30 વર્ષ જૂની લટકેલી ફાન કેમ નથી તો પણ એની ચરબી ઓગળવા લાગશે, કારણ કે આપણે જે વસ્તુ લીધી છે એ છે ચરબીની દુશ્મન. તો મિત્રો, અહીંયા તમે જે વસ્તુ લો છો એનાથી ચરબી તો ઓગળશે, સાથે સાથે તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ થઈ જશે. પથરા જેવા ખોરાકને પચાવી દેશે ને ઘોડા જેવી તાકાત આવી જશે. તો ચલો જોઈએ સરસ મજાની વેઇટ લોસ ડ્રિંક્સની રેસીપી. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે તમને આ વિડીયો પસંદ આવ્યો હોય, તમને એક એક ઇન્ફોર્મેશન સાચી લાગી હોય તો લાઇક ચોક્કસ કરો અને તમારા સોશિયલ મીડિયામાં આ વિડીયોની લિંક શેર કરો, જેનાથી નવા સબસ્ક્રાઈબર મને મળે અને મને ખરેખર એમ થાય કે તમારા લોકોનો સાથ સહકાર મળી રહ્યો છે. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવો હોય તો જો તમે આવી રીતે વેઇટ લોસ પાઉડર ઘરમાં રહેલી વસ્તુમાંથી બનાવશો તો એકદમ ઝડપથી તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થવાના જ છે. કારણ કે અહીંયા આપણે જે જે વસ્તુ લીધી છે એ વસ્તુ ખૂબ જ સરસ મજાની છે, ગુણકારી છે, ઉત્તમ છે, વેઇટ લોસ માટે બેસ્ટ છે, ફેટ લોસ માટે બેસ્ટ છે, સાથે સાથે તમારા શરીરની ચરબી ઇઝીલી ઘટાડી દેશે. ખરેખર મિત્રો, અહીંયા આપણે જે વસ્તુ લીધી છે બહુ મજાની સરસ છે, કોઈ પણ પ્રકારના ખર્ચ વગરની છે. તમારા ઘરમાં રહેલી આ દરેકે દરેક વસ્તુ તમારા માટે ખૂબ ગુણકારી છે, કારણ કે આ બધી જ વસ્તુ છે પાચન તંત્ર વધારે છે. તમારું વેઇટ લોસ ક્યારે થાય છે? તમારું પાચન તંત્ર જો ઠીક હશે તો જ તમારું વજન ઘટશે, બાકી તમારું વજન ક્યારેય ઘટશે નહીં. તો સૌથી પહેલાં અહીંયા આપણે પહેલો પ્રયત્ન કરીએ પાચન તંત્રને સ્ટ્રોંગ કરવાનો. તો ચલો અહીંયા આપણે આ પાચન તંત્રને મજબૂત કરવા માટે કઈ કઈ વસ્તુઓની મદદથી આપણે સરસ મજાનું ઘરેલું વેઇટ લોસ પાઉડર બનાવીશું તેની જોઈએ રેસીપી. ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરજો. સાથે સાથે મિત્રો, આ રેસીપી આજની ખૂબ સરસ મજાની છે. પાચન તંત્ર વધારે છે, બ્લડ સુગર ઘટાડે છે, એટલે કે ડાયાબિટીસ કંટ્રોલ કરે છે, સાથે સાથે થાઇરોઇડ કંટ્રોલ કરે છે. એ ઉપરાંત તમારા શરીરના જે સાંધાના દર્દ છે, તમારા કમરના દર્દ છે એને મટાડે છે અને સાથે સ્નાયુને મજબૂત કરે છે કે ગમે એટલો શ્રમ કરવા છતાં સ્નાયુ આપણા દુખશે નહીં. અથવા તો ક્યારેક એવું બને છે કે બેઠાડું જીવન જીવો તો પણ તમારા સ્નાયુનું દર્દ થશે, તો અહીંયા તમારા સ્નાયુનું દર્દ નહીં થાય. ઓકે, તો અહીંયા સૌથી પહેલાં આપણે કઈ વસ્તુ લેવાની છે એ જોઈએ. તો સૌથી પહેલાં આ સૂંઠ પાઉડર. સૂંઠ પાઉડર માત્ર 10 ગ્રામ. તો અહીંયા આપણે સૂંઠ પાઉડર 10 ગ્રામ. સૂંઠ પાઉડર એટલે આદુ, આદુ છે એનો ઉપયોગ કરીને તમે સૂંઠ પાઉડરનું સેવન બનાવો. તો હવે આપણે અહીંયા વાત કરીશું સૂંઠ પાઉડર. સૂંઠ પાઉડરના જે પોષક તત્વોની, સૂંઠ પાઉડર છે એમાં ઘણા બધા પોષક તત્વો છે. સૂંઠ પાઉડર સૌથી પહેલાં તમારા શરીરની અંદર તમારા પાચન તંત્રને ઠીક કરે છે. બીજું તમારું પેનક્રિયાસ, પેનક્રિયાસ એટલે કે સ્વાદુપિંડ. સૂંઠ પાઉડર તમારા સ્વાદુપિંડને ઠીક કરવાનું કામ કરે છે. સાથે સાથે સૂંઠ પાઉડર તમારા સ્વાદુપિંડ, જે આપણું પાચન તંત્ર નબળું હતું એટલે તમારું પેનક્રિયાસ છે તે ડેમેજ થઈ ગયું છે, તો એને સ્ટ્રોંગ કરે છે, એને ફરી જીવંત કરવાનું કામ કરે છે.
સૂંઠ પાવડર છે સ્વાદુપિંડ પાસે જે માથાના વાળ જેટલી એકદમ પતલી પતલી જે પેશીઓ છે, એની અંદર જે નસો છે એને જીવંત કરે છે, એને મિનરલ્સ, વિટામિન્સ આપે છે અને ફરી એ મૃત કોશિકાઓને જીવંત કરવાનું કામ કરે છે. એટલા માટે ફરી આપણા શરીરમાં ધીરે ધીરે પાચન તંત્ર મજબૂત થાય છે, આપણા શરીરને સ્ટ્રોંગ બનાવે છે. તમારા શરીરના કોઈ પણ પ્રકારના સ્નાયુ છે તો એને સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે આદુ. એટલા માટે જ ડૉક્ટર્સ લોકો કહે છે કે આપણે હેલ્ધી રહેવું હોય, ફિટ રહેવું હોય તો નિયમિત આદુનું સેવન કરો. યાદ કરો કોરોનાનો સમય. કોરોનાના સમયમાં તમારા શરીરની અંદર ગંદા બેક્ટેરિયાને કોણ, એટલે જે ગંદો વાયરસ હતો જે આપણા શરીર પર એટેક કરતો હતો, તો એની સામે રક્ષણ કોણ આપતું હતું? તો કે સૂંઠ પાવડર. માત્ર ને માત્ર સૂંઠ પાવડર અને આદુનું સેવન કરવાથી તમારા શરીરમાં તમે એવા ભયંકર વાયરસ સામે પણ રક્ષણ મેળવી શકો છો. એટલું તમારું શરીર લોખંડી થાય છે. તો સૂંઠ પાવડર તમારું પાચન તંત્ર ઠીક કરશે, તમારા શરીરની ચરબી ઘટાડે છે, નવી ચરબી બંધવા નહીં દે, પથરા જેવા ખોરાકને પચાવવાનું કામ કરે છે. એટલા માટે આપણે સૂંઠ પાવડર લેવાનો છે. સૂંઠ પાવડર તમે ઘરે જ બનાવો છો. અહીંયા તમે આદુ હોય ને એ આદુને સૂકવી દો. આદુનો પાણીનો ભાગ સુકાઈ જાય એટલે એ સૂંઠ બની ગઈ. પછી એ સૂંઠને તમે ઝીણું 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 એને ખાંડી લો અને પછી મિક્સરમાં ક્રશ કરો. ઓકે, તો તમારો એકદમ ફાઇન સૂંઠ પાવડર ઘરે જ એકદમ 100% શુદ્ધ બનશે. બહારનો નહીં લાવતા, બહારના સૂંઠ પાવડરમાં થોડી ભેળસેળ હોય છે. અહીંયા આપણે લેવાનું છે 10 ગ્રામ જીરું. જીરું વર્ષોથી પાચન તંત્ર ઠીક કરવા માટે જાણીતું છે. જીરું છે એ તમારા પાચન તંત્રને ઠીક કરે છે, શરીરમાં કેલ્શિયમ વધારે છે, તમારા હાડકાં છે એ મજબૂત કરે છે અને શારીરિક નબળાઈ છે દૂર કરે છે. ઓકે, હવે આપણે લઈએ 10 ગ્રામ વરિયાળી, 10 ગ્રામ મેથીદાણા, 10 નંગ લવિંગ, 10 તમે લઈ શકો છો કાળા મરીના દાણા, 10 એલાયચી અને 10 ગ્રામ લેવાનું છે ઈસબગુલ. 10 ગ્રામ સૂંઠ પાવડર, 10 ગ્રામ જીરું, 10 ગ્રામ વરિયાળી, 10 ગ્રામ મેથી પાવડર, 10 લવિંગ, 10 કાળા મરી આખા જ લેવાના છે અને 10 એલાયચી અને સાથે 10 ગ્રામ ઈસબગુલ. ઈસબગુલ આયુર્વેદિક શોપ પર મળી જશે. ઈસબગુલ તમારા પાચન તંત્રને ઠીક કરે છે, સાથે સાથે તમારા શરીરની જે ચરબી હોય છે એને દૂર કરવાનું કામ કરે છે. 10 એલાયચી સ્ટ્રેસથી દૂર રાખે છે, નીંદર સારી આપે છે અને પાચન તંત્ર મજબૂત કરે છે. મરી પાવડર ચરબી શરીરની ઓગાળે છે, તમારા શરીરના ચરબીના સેલ્સને એકદમ એકદમ ઓગાળવાનું કામ કરે છે, પાચન તંત્ર વધારે છે. લવિંગ તમારા શરીરની અંદર રહેલા ગંદા બેક્ટેરિયા દૂર કરે છે, ગંદા કોષો દૂર કરે છે, તમને ફરી યંગ બનાવી રાખે છે. મેથીદાણા તમારા શરીરની કેલરી બાળે છે અને પ્રોટીન તત્વ પૂરું પાડે છે.
વરિયાળીની અંદર સેલ્યુલોઝ અને ડાયટ્રીનનું ફાઇબર છે. સાથે સાથે વરિયાળી છે એની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન છે, જે તમને યુવાન બનાવી રાખે છે. તમારી સ્કિન પરની કરચલી પણ વરિયાળી નિયમિત રીતે જે લોકો ખાય છે એમને પડતી નથી. અને જીરું છે એ તમારા પેટની અને કમરની ચરબી ઝડપથી ઓગાળે છે. જીરું અને વરિયાળીમાં પુષ્કળ પ્રમાણમાં સેલ્યુલોઝ અને ડાયટ્રી નામનું ફાઇબર છે, જે તમારા શરીરની અંદર તમને ઓછી ભૂખ જગાડે છે, સાથે સાથે તમારું પાચન ઝડપથી કરે છે. પ્રોટીન તત્વ તમારા મસલ્સને સ્ટ્રોંગ કરે છે. અને હવે વાત કરીએ તો સૂંઠ પાવડર. સૂંઠ પાવડરની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન છે. સૌથી વધારે એમાં મેગ્નેશિયમ અને પોટેશિયમ રહેલા હોય છે, જે તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે તમારા અંદરના અવયવોને સ્ટ્રોંગ બનાવવા માટે. તો આટલી વસ્તુ આપણી health માટે આપણે જોઈશે. ઓકે, હવે આ બધી જ વસ્તુ ભેગી કરી અને સરસ મજાનો weight loss powder બનાવીએ. તો અહીંયા weight loss powder બનીને રેડો છે. હું આ weight loss powder છે એનું નિયમિત રાતે સૂતા પહેલાં સેવન કરું છું. પાચન તંત્ર ઠીક રહે છે, સાથે સાથે આપણા શરીરની અંદર જે ઘણા બધા પ્રોબ્લેમ્સ હોય થતા નથી. મિત્રો, સૌથી પહેલાં તમારી ઉંમર થાય 30 વર્ષ પછી તમારું પાચન છે નબળું પડતું હોય છે. તો અહીંયા તમારે તમારા પાચન તંત્રને પહેલાં તો ઠીક કરવાનું છે. એ પછી જ તમે ગમે તેટલું ખાઓ, જીમમાં જાઓ, ડાયટ કરો, તમારું વજન નહીં ઘટે. પરંતુ જો તમારું પાચન ઠીક હશે અને થોડી તમે મહેનત કરશો તો તમારું વજન ઠીક થઈ જશે, ઘટવા લાગશે, વજન ફરી વધતું અટકી જશે, મોટાપાનો શિકાર તમે નહીં બનો. સાથે સાથે ઘણા બધા રોગોથી પણ તમે બચી શકો છો. એટલા માટે સૌથી પહેલાં આપણા પાચન તંત્રને ઠીક કરે છે, આપણા અંદરના બધા જ અવયવોને પોષણ આપે છે આપણો weight loss powder. તો નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે આ પાવડરનું સેવન કરવાથી તમારા શરીરની ચરબી મહિનામાં 5થી 6 કિલો ઓછી થાય. પરંતુ આ એના માટે તમારે ધ્યાન રાખવાનું છે. 80% રિઝલ્ટ આ weight loss powder આપે છે, પરંતુ બાકી 20% રિઝલ્ટ કોણ આપશે? તો બાકીનું 20% રિઝલ્ટ થોડું તમારા ખાનપાનમાં, ખાનપાન જે આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં જ્યારે વજન ઘટાડવો હોય ત્યારે નિયમો આપ્યા છે ખાનપાનના, એ ફોલો કરવા પડશે. એટલે કે તીખું તળેલું ઘરનું જ ખાઓ, તીખું તળેલું ન ખાઓ, સ્વીટ વસ્તુ ન ખાઓ, બને એટલું પ્રવાહી લો, લીલા શાકભાજીનું વધારે સેવન કરો. આટલું ધ્યાન રાખો, ભૂખ્યા બિલકુલ ન રહો. જ્યારે ભૂખ લાગે ત્યારે મેં કહ્યું એ ખોરાક ખાઓ. સાથે સાથે તમારા શરીરની ફિઝિકલ એક્ટિવિટી પણ જરૂરી છે. તો એ એક્ટિવિટીઝ એટલે શું? ફિઝિકલ એક્ટિવિટીઝ કેવી રીતે કરવી? થોડું વોકિંગ કરો, એક્સરસાઇઝ કરો, સાયકલિંગ કરો, તો 5-10 મિનિટનું અથવા તો ઘરના કામ જાતે કરો. બસ આટલી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો, તમને ચોક્કસ ફાયદો થશે. તો ખરેખર મિત્રો, સરસ મજાની માહિતી તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો.